નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
મહારાષ્ટ્રના નાયબ મુખ્યપ્રધાન એકનાથ શિંદે ગુડી પડવા નિમિત્તે પ્રાર્થના કરી ચૈત્રી નવરાત્રિનો આજથી પ્રારંભ થતાં જ ગુજરાતભરમાં મંદિરોમાં વહેલી સવારથી જ ભક્તોની ભારે ભીડ ઉમટી. ખાસ કરીને રાજ્યના શક્તિપીઠોમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે ઉમટી પડ્યા. વડાપ્રધાન narendra modi આજે મહારાષ્ટ્ર અને છત્તીસગઢના પ્રવાસે. મહારાષ્ટ્રના નાગપુરમાં તેમણે હિન્દુ નવવર્ષના શુભારંભ નિમિત્તે સ્મૃતિ મંદિરની મુલાકાત લીધી. પંજાબમાં આપના રાજ્ય પ્રભારી મનીષ સિસોદિયા અને રાજ્યમંત્રી બલબીરસિંહ ચૈત્ર નવરાત્રિના પહેલા દિવસે દર્શન કરવા માટે પટિયાલામાં કાલી મંદિર પહોંચ્યા. ગુડી પડવાના પ્રસંગે આયોજિત ગિરગાંવમાં પ્રખ્યાત રેલીમાં મહિલાઓ બાઇક ચલાવતી જોવા મળી. બિહારમાં આજે એનડીએની મોટી બેઠક, અમિત શાહ પણ આપશે હાજરી. મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલે ભરૂચના દહેજ ખાતે જીએસીએલના નવનિર્મિત પ્લાન્ટની મુલાકાત લીધી. આ પ્લાન્ટ વિઝિટની સાથે સાથે કંપનીના સત્તાધીશો સાથે પણ બેઠક અને ચર્ચા વિચારણા કરી. મહેસાણા જિલ્લામાં હડતાલ ઉપર ઉતરેલા આરોગ્ય કર્મચારીઓ સામે સરકારે લાલ આંખ કરી. જિલ્લામાં કુલ પાંચસો એંસી પૈકી એકસો છ્યાસી કર્મીને ટર્મિનેટ કરી દેવામાં આવ્યા. તંત્રે હડતાલ પર ગયેલા કર્મચારીઓને અલ્ટિમેટમ અપાતા એકસો ચોત્રીસ કર્મીઓ ફરજ પર હાજર થયા. અભિનેતા વિંદુ દારાસિંહ ઉજ્જૈનના મહાકાલેશ્વર મંદિરમાં ભસ્મ આરતીમાં હાજર રહ્યા.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.